આજે બનાવીશું તરબૂચનું જ્યુસ, તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. આ એક બાઉલમાં દૂધ લીધું છે, તેમાં આપણે થોડી ખાંડ નાખીશું. સ્વાદ મુજબ ખાંડ નાખવાની. અને આપણે આ તરબૂચના પીસીસ કર્યા છે એ આપણે નાખીશું. એ તમારી રીતે તમારે નાખવાના. હવે બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરીશું આપણે. હવે આપણે તરબૂચને ગ્રાઇન્ડ કરી લીધા છે, એટલે કે પીસી લીધા છે. હવે આપણે આ બે ગ્લાસ લીધા છે, તો એમાં આપણે આ તકમરિયા નાખીશું. નીચે તમારે બરફ નાખો તો નીચે નાખી શકો, નહીંતર ઉપર પણ નાખી શકાય. આ બંનેમાં આપણે આ તકમરિયા નાખી લઈશું. આ મેં દસ મિનિટ પહેલાં પલાળી રાખ્યા હતા. હવે આપણે જે તરબૂચનું જ્યુસ બનાવ્યું છે ને એ આપણે નાખીશું આમાં. હવે આપણે ડ્રાય ફ્રૂટ નાખીશું. હવે આપણે બરફના ટુકડા નાખીશું. આ રીતે મિક્સ કરી લઈશું. પછી હવે ફુદીનાના પાનથી આપણે ગાર્નિશ કરીશું. તો આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર છે. તો આપણું નવી રીતે તરબૂચનું જ્યુસ બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે, તો મારી રેસીપી સૌ પ્રથમ તમને જોવા મળશે. અને તમે તરબૂચનું જ્યુસ કઈ રીતે બનાવશો તે પણ તમે કમેન્ટમાં જરૂર ને જરૂર લખજો.